રાજકોટમાં આવેલા ધોરાજીના ઉપલેટા રોડ ઉપર તસ્કરોનો તરખરાટ સામે આવ્યો છે. એક સાથે પાંચ જેટલા શોરૂમ અને મિલના તાળા તૂટ્યા છે. મધરાત્રિના બેથી ત્રણ વાગ્યાના અરસામાં ત્રાટકેલા ચોરોએ આતંક મચાવ્યો છે. ટ્રેક્ટરના શોરૂમ અને ઓઇલ મિલને નિશાન બનાવી લાખોની મત્તાની ચોરી થયાનો અંદાજ મૂકવામાં આવી રહ્યો છે. બટુકભાઈ છૈયાના જણાવ્યા મુજબ ત્રણ શખ્સો દિવાલ કૂદીને શટર ઊંચું કરી અંદર ઘૂસ્યા હતા. આઈસર ટ્રેક્ટરના અતુલભાઈ બાણગોરિયાના શોરૂમમાં પણ આગળ પાછળના તાળા તૂટ્યા હતા. ધમધમતા રોડ ઉપર થયેલી ચોરીની ઘટનાથી વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને પોલીસ પેટ્રોલિંગ વધારવા ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે.
રાતના અઢી વાગ્યાના આસપાસ ત્રણ જણા આવ્યા હતા અને શટર ઊંચું કરીને દરેક શોરૂમમાં અને આગળ મિલમાં, અત્યારની મારી પાસે માહિતી એવી છે કે સોળ જગ્યાએ ચોરી થઈ છે. એટલે હવે અંદર કેટલું ગયું એ તો પંચનામું થાય, પોલીસ અંદર જવા દઈએ પછી ખબર પડે. પણ દરેક શોરૂમને નાના મોટી નુકસાની કરી ગયા છે. એટલે ખાસ જરૂરી છે કે આ રોડ ઉપર પેટ્રોલિંગ રહીએ, કંઈક વ્યવસ્થિત થોડીક જે વેપાર કરે એને સુરક્ષા રહીએ, નાગરિકને સુરક્ષા રહીએ. આ તો જાહેર રસ્તો છે, જાહેર રસ્તા ઉપર તો રાતના અઢી વાગે બેન દીકરી નીકળે તો આવી રીતે થતું હોય તો આપણે કરવાનું શું રહીએ? તો હા, પોલીસ આવી છે ને, એ આગળ જ ચેકિંગમાં ગઈ છે, એટલે બધા નિવેદન લે છે.
પોલીસ આવી હતી ઘટના સ્થળ ઉપર?
ખાસ કરીને એ પૂછવાનું કે ઉપલેટ આપણે જૂના રોડ ઉપર બારથી પંદર કારખાના વીસ દિવસ પહેલા તૂટ્યા હતા, એના સીસી ફૂટેજ પોલીસ કબજે કર્યા, હજી સુધી એ પકડમાં નથી આવ્યા. શું કહેશો?
હવે એમાં તો એવું છે, આપણે કોઈને દોષ ન દઈ શકીએ. પોલીસે એનું કામ કરતી જ હોય, પણ બધુંય રાતોરાત ઉકલી જાય એવું તો હું નથી કહી શકતો અને તમે ન કહી શકો. આપણે આશા એની પાસે રાખીએ અને એ એનું કામ કરશે જ.
શું તમારી માંગ શું છે પોલીસ પ્રશાસન?
અમારી માંગ એટલી જ છે કે આવી પ્રવૃત્તિ થતી હોય તેને વહેલાસર ડામવી જોઈએ અને એને સખતમાં સખત સજાઈ થવી જોઈએ. ખાલી આપણે એને પકડીને જામીન દઈને છોડી મૂકે, ખાલી આ બધાય ગુના થાય એનું કારણ એ છે, જામીન દેવાવાળા પોલીસ કરતાં જામીન દેવાવાળા છે તો એ તરત દઈ દે એટલે ગુનો બીજી વાર આચરાય છે. પછી એને થોડીક ભાન થાય, કંઈક એવી સજા મળે. બાકી તો જે શાંતિ ધંધા રોજગાર કરે એને રક્ષણ આપવું એ તો પોલીસની, ન્યાયતંત્રની અને બધાની ફરજ છે.
સુરભાઈ, તમારું કારખાનું કઈ બાજુ આવેલ છે, શેનું કારખાનું છે, શું છે ને કઈ રીતે ચોરી થઈ, શું કહેશો?
મારો શોરૂમ છે Eicher tractor showroom, Amar tractor, Upleta road, Nadiya કોલોનીની બાજુમાં અહીંયા આપણો શોરૂમ આવેલો છે. રાતે બે વાગ્યા આસપાસ ચોરે આગળ પાછળથી તાળા તોડેલા છે અને ટોટલ એવા અમારે ચાર શોરૂમ છે ટ્રેક્ટરના, એ ચારેય શોરૂમના તાળા તૂટેલા છે અને એક ઓઇલ મિલનું તૂટેલા છે તાળા. ટોટલ પાંચ શોરૂમ, પાંચ જગ્યાએ તાળા તૂટેલા છે રાતના બેથી ત્રણના ગાળાની અંદર ટોટલી.
શું કહેશો, અંદરમાં કેટલીક ચોરી કરવાનો અસર છે?
અંજે ઇન્સ્પેક્શન આવ્યા છે પોલીસવાળા, જોવે હજી અંદાજે ખબર નથી અંદાજે હું ગયું છે અંદર, હજી ઇન્સ્પેક્શન હાલે છે બધું અત્યારે તો.
સામાનમાં શું ગયું છે?
સામાનમાં તો કઈ ગયું એવું દેખાતું નથી સીસીટીવી કેમેરા જોયા એ પ્રમાણે, હવે અંદર જાય પછી ખબર પડે.
શું રાતે કઈ પૈસા પૈસા રાખ્યા હતા એવું હતું કઈ?
નહીં, પૈસાને એવું તો રાખતા નથી. એક શોરૂમમાં હતા વીસ પચીસ હજાર રૂપિયા, એ ગયા એવો અંદાજ લાગે છે.
બધે.
પોલીસ આવી ગઈ?
હા, પોલીસ આવી, ઇન્સ્પેક્શન ચાલુ છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.